સુરતની પુણા પોલીસે દારૂનું કૌભાંડ ઝડપી પાડ્યું છે, જેમાં અલગ અલગ ટ્રાન્સપોર્ટમાં ઘર વપરાશી ચીજવસ્તુઓના બિલવાળા પાર્સલોની આડમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ કંપનીની કુલ 71 બોતલો મળી 1,52,169ના મુદ્દા માલ સાથે પ્રોહિબિશનના કેસો શોધી કાઢતી પુણા પોલીસ. અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ ચોક્કસ બાતમીના આધારે Surveillance Police Sub Inspector VC Masani તથા સાથેના પોલીસ માણસનાઓ સાથે બાતમી હકીકતવાળી જગ્યા એરિઝોના હેન્ડ ફેબ નામની કંપનીના નામથી ટ્રાન્સપોર્ટ મારફતે બેડશીટના બિલવાળા પાર્સલોની આડમાં વિદેશી દારૂનો જથ્થો રોયલ ટાઉનશીપ ટ્રાન્સપોર્ટ ખાતેથી વગર પાસ પરમિટે પૂઠાના પાર્સલની આડમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ કંપનીની કુલ બોતલો 28, જેની કિંમત રૂપિયા 65,376ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો કેસ કર્યો હતો. બાતમીની હકીકતવાળી જગ્યા એસએસ હાર્ડવેર નામની કંપનીના નામથી ટ્રાન્સપોર્ટ મારફતે કિચન વેર તથા હાઇજીન બાથ એસેસરીઝના બિલ પાર્સલોની આડમાં વિદેશી જથ્થો એમેઝિયા વોટર પાર્કની બાજુમાં આવેલ ડુંભાલ ટ્રાન્સપોર્ટ ખાતેથી વગર પાસ પરમિટે પૂઠાના પાર્સલની આડમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ બોતલો નંગ 43, જેની કિંમત રૂપિયા 86,793ની મત્તાનો મુદ્દામાલ મળી બંને ટ્રાન્સપોર્ટમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ કંપનીની કુલ 71 બોતલો, જેની કિંમત રૂપિયા 1,52,169ની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, LK Star News, Surat, Surat.